નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ એક સત્ય ઘટના છે, એટલે થોડો સમય કાઢીને આ ઘટના અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, ગુજરાતના એક નાના ગામમાં વિક્રમભાઈ નામનો એક ખેડૂત અને તેની પત્ની સવિતાબહેન રહેતા હતા. તેઓ ખૂબ પરિશ્રમી અને ઈમાનદાર હતા. તેમના પાસે એક નાનું એવું ખેતર હતું અને એમાંથી થતી આવકથી તેમનું ગુજરાન ચલાવતા હતા. તેમના એકમાત્ર પુત્ર અર્જુન હંમેશા મોટા સપનાઓ જુએ અને તે શહેરી જીવન જીવવા માગતો હતો અને તેના માતા પિતા જે રીતે સાદગીભર્યું જીવન જીવતા હતા, મિત્રો, એ તેને પસંદ નહોતું. અર્જુન મોટો થતાં તે શહેરી જીવનશૈલી અને તેના માતા પિતા જે રીતે સાદગીભર્યું જીવન જીવતા હતા એ તેને પસંદ નહોતું. અર્જુન મોટો થતાં તે શહેરી જીવનશૈલી અને વૈભવથી પ્રભાવિત થવા લાગ્યો. તે ઝડપી રીતે પૈસા કમાવા માગતો હતો અને ખેડૂતી નોકરી તેને પસંદ ન હતી. એક દિવસ તેણે પોતાના પિતાને કહ્યું કે, પિતા, હું ગરીબીમાં જીવી શકતો નથી અને હું શહેર જઈને મોટી નોકરી કરવા માંગુ છું. વિક્રમભાઈ થોડા દુઃખી થયા, પણ તેમના પુત્રના સપનાને કદી તેઓ રોકવા ઈચ્છતા ન હતા. તેથી તેમણે બચાવેલા થોડા પૈસા આપીને તેને શહેર મોકલી દીધો. શહેર પહોંચ્યા પછી અર્જુન ઝડપી રીતે ધવા ધનવાન થવા માટે શોર્ટકટ શોધવા લાગ્યો. એક મિત્રની સલાહથી તે એક વેપારમાં રોકાણ કરવાનું તેમણે વિચારી લીધું. એ એક તગડી નફાવાળી પણ છળકપટથી ભરેલી યોજના હતી. મિત્રો, પ્રથમ તો તે ઝડપથી ધનવાન બનવા લાગ્યો અને તેના સપનાઓ પૂરા થતા તેમને દેખાયા. તેણે મોટું ઘર, ગાડી અને વૈભવ ખરીદ્યું, પરંતુ જલ્દી તે સમજી શક્યો કે જે વ્યવસાયમાં તે છે એ ગેરકાયદેસર છે અને તેની સાથે છેતરપિંડી થઈ છે. થોડી જ અઠવાડિયામાં, એટલે કે થોડાક જ અઠવાડિયામાં પોલીસ અને કાયદાનું દબાણ વધવા લાગ્યું.
અર્જુન બધું જ ગુમાવી બેઠો. પૈસા, ગાડી, મકાન અને પોતાના સાથીઓ પણ. કોઈએ તેની મદદ ન કરી અને તે નિષ્ફળતાથી પરેશાન થઈને ગામ પાછો ફર્યો. જ્યારે તે ઘરે પહોંચ્યો ત્યારે તે ખૂબ શર્મિંદો અને તૂટી ગયો હતો. તેણે પિતાને બધું કહ્યું અને પોતાની ભૂલનો સ્વીકાર કર્યો. વિક્રમભાઈ હસ્યા અને કહ્યું કે દીકરા, ધન માટી જેવું હોય છે. તું લોભથી કમાશ તો તે તારી મીઠીમાં એટલે કે તારી મુઠ્ઠીમાં નહીં રહે, પણ જો તું પરિશ્રમથી કમાશ તો તે તારી સાથે હંમેશને માટે રહેશે. અર્જુને પિતાની વાત સમજી. તે ગામમાં જ રહીને મહેનતથી કામ કરવા લાગ્યો. થોડા જ વર્ષોમાં તેના ખેતરને એક મોટા ફાર્મમાં બદલી નાખ્યું અને તે નફાકારક બિઝનેસમાં ફેરવાઈ ગયું. હવે તે અસલી સમૃદ્ધિ અને સંતોષ અનુભવી રહ્યો હતો. લોભી રસ્તા તાત્કાલિક સફળતા આપતા હોય છે, પરંતુ મિત્રો, તે લાંબો સમય સુધી ટકી શકતા નથી. સત્ય, મહેનત અને પ્રમાણિકતા જ એક વ્યક્તિને ખરાબ સમયમાં પણ ઊંચું રાખે છે. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હર હર મહાદેવ.